ભુજમાં આવેલું કચ્છ મ્યુઝિયમ ગુજરાતનું સૌથી જૂનું મ્યુઝિયમ છે. હમીરસર તળાવના કિનારે ઇટાલિયન ગોથિક શૈલીમાં તૈયાર થયેલ મ્યુઝિયમ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા બે વર્ષમાં બે લાખથી પણ વધારે પ્રવાસીઓએ આ કચ્છ મ્યુઝિયમની મુલાકાત લીધી છે.
ભુજ ખાતે આવેલ ગુજરાતનું પ્રથમ કચ્છ મ્યુઝિયમ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. કચ્છ મ્યુઝિયમમાં ઐતિહાસિક, ભૌગોલિક અને સાંસ્કૃતિક માહિતીનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ભુજમાં કચ્છનું કલ્ચર અને સાંસ્કૃતિક વારસાને સાચવવામાં આવ્યો છે. Kutch જિલ્લો ભૌગોલિક રીતે ખૂબ જ મોટો જિલ્લો છે. આથી કચ્છની મુલાકાતે આવતા પ્રવાસીઓને Kutch જોવા માટે એક મહિનાનો સમય પણ ઓછો પડે છે. માહિતીના અભાવના કારણે મોટાભાગના પ્રવાસીઓ ઘણો ખરો વિસ્તાર જોયા વગર જ પરત જતા રહેતા હોય છે. કચ્છ મ્યુઝિયમ પ્રવાસીઓને ગાઈડ તરીકે માહિતી પૂરી પાડી રહ્યું છે. કચ્છના કયા વિસ્તારમાં શું જોવા જેવું છે, ઇતિહાસ સહિતની માહિતી કચ્છ મ્યુઝિયમ પૂરું પાડી રહ્યું છે.
માળિયા હાટીના તાલુકાની ખોરાસા ગીર ગામની જવાહર હાઈસ્કૂલમાં. મારો વિષય પણ સામાજિક વિજ્ઞાન છે, એટલે મને ઐતિહાસિક પ્લેસમાં વધારે રસ છે. અમારી સ્કૂલમાંથી અમે અમારા સ્ટુડન્ટને અમારા સ્ટાફ સાથે છે એ કચ્છના દરેક સ્થળોની મુલાકાત માટે આવ્યા છીએ. કચ્છની તો જેટલી વાત કરીએ એટલી ઓછી પડે, અને Kutch જે ધરતીકંપ પછી બે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના ધરતીકંપ પછી જે ઊભું થયું છે અને નવા અંદાજ પ્રમાણે એણે જે પ્રગતિ કરી છે, એનો જે વિકાસ છે એ તો ખરેખર અદ્વિતીય છે. કચ્છની જે ઐતિહાસિક ઓળખ છે એને જાળવી રાખવા માટે Gujarat સરકાર દ્વારા જે પ્રયત્નો થઈ રહ્યા છે એ પણ અવર્ણનીય છે. કચ્છના જે કંઈ પણ ધાર્મિક, ઐતિહાસિક, સાંસ્કૃતિક આ જે સ્થળો છે એણે કચ્છને એક નવી ઓળખ આપી છે, અને એમાંય ખાસ કરીને કચ્છનું જે ભરતગૂંથણ છે એની છાપ તો એમ કહેવાય કે આંતરરાષ્ટ્રીય બજાર સુધી છે એ પહોંચી છે. અમારે દસમા ધોરણમાં છે એ બાળકોને પણ Kutch અને કચ્છની ઐતિહાસિક વાતો છે એ આવે છે, તો અમારા બાળકો છે, વિદ્યાર્થીઓ છે એ પણ કચ્છની આ ગરિમાથી વાકેફ થાય એવા હેતુ સાથે અમે આ પ્રવાસે આવ્યા છીએ.
બે લાખમાં અઢી લાખ જેટલા વિઝિટર્સ થઈ ગયા છે અને આ વર્ષે જાન્યુઆરીથી નવેમ્બર સુધીમાં એક લાખ ચોત્રીસ હજાર છસો આડત્રીસ વિઝિટર્સ આવી ચૂક્યા છે અને મને લાગે છે કે આ વર્ષે કદાચ દોઢ લાખનો આંકડો આપણે ક્રોસ કરીશું ડિસેમ્બર સુધીમાં. અંદાજે ગયા વર્ષના કમ્પેરિઝનમાં જોઈએ તો એક લાખ ચૌદ હજાર ઉપર હતા અને આ વર્ષે નવેમ્બર સુધીમાં જ એક લાખ ચોત્રીસ હજાર ઉપર છે if we compare. Kutch museum ગુજરાતનું સૌપ્રથમ મ્યુઝિયમ છે અને મહારાવ ખેંગરજી ત્રીજા નો અતુલ્ય વારસો હું કહીશ કે આપણી ધરોહર, એમને આપેલી આ ધરોહર છે અને એમનું બનાવેલું આ મ્યુઝિયમ છે.
અઢારમી સદીમાં જે આ બનેલું મ્યુઝિયમ છે અઢારસો સેવન્ટી સેવનનું, એ ત્યારનું એમનું દીર્ઘદ્રષ્ટાનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે આપણું મ્યુઝિયમ, કે જ્યાં તેમનો ઉદ્દેશ્ય હતો કે મારી કચ્છની જનતા, મારી જનતાને એક જગ્યાએ અલગ અલગ કલાકૃતિઓનું જ્ઞાન મળે, અને એનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે જે આજે પણ કચ્છમાં કોઈ પણ આવે તો એક જ જગ્યાએ દરેકે દરેક કલાકૃતિઓનું, દરેકે દરેક વિઝિટરને કંઈક ને કંઈક એમની ક્ષમતા પ્રમાણે જ્ઞાન પ્રદાન કરે છે.
કચ્છ મ્યુઝિયમમાં કચ્છની પ્રાચીન હસ્તકલા, રાજાશાહી સમયનું ચલણ તેમજ હથિયાર પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. પ્રવાસીઓ માટે રાજાશાહી સમયના હથિયાર તેમજ સોના ચાંદીના આભૂષણો આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આજે ભરત કારીગર લુપ્ત થઈ રહ્યો છે, ત્યારે કચ્છની ભરતકળા કારીગરી જીવંત રાખવા માટે કચ્છ મ્યુઝિયમમાં કચ્છની વિવિધ કલા પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. કચ્છમાં રહેતા અલગ અલગ સમાજનો પહેરવેશ તેમજ તેમની રહેણી કરણી અહીંયા કંડારવામાં આવી છે. પ્રવાસીઓ માટે કચ્છની હસ્તકલા કારીગરી ભારે આકર્ષણ ઊભું કરી રહ્યું છે. ટીપુ સુલતાન દ્વારા કચ્છના મહારાવને ભેટમાં આપવામાં આવેલ તોપ પણ મ્યુઝિયમમાં પ્રદર્શનમાં રાખવામાં આવી છે.
જવાહર હાઈસ્કૂલમાંથી પ્રવાસમાં આવ્યા છીએ. અમે કચ્છની અદ્ભુત સ્થળ જોવા આવ્યા છીએ. કચ્છના તો ઘણા બધા સ્થળ છે કે જે દેશમાં પ્રખ્યાત છે અને એવું કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અમે ઘણા સ્થળ જોયા છે, હમીરસર તળાવ, મ્યુઝિયમ વગેરે, અને હજી ઘણા સ્થળ જોવાના પણ છે. એટલે અમે છાસઠ વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો પ્રવાસમાં આવ્યા છીએ, તો અમે આ બધી સ્થળ જોઈએ અને ઐતિહાસિક મેળવશું.
છાસઠ વિદ્યાર્થીઓ સાથે અમે સ્ટાફ પણ આવ્યા છે. કચ્છનો પ્રવાસ ખાસ કરીને એટલા માટે ગોઠવ્યો કે કચ્છની જે કલાકૃતિઓ છે, એના જે ધાર્મિક સ્થળો છે, એનો જે ઇતિહાસ છે, એની જે પરંપરા વ્યવસ્થા છે, આ બધું જોઈને વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પણ કંઈક જાણવા મળે, જોવા મળે અને ભવિષ્યમાં એને પણ કાયમ લાગે કે આપણી સંસ્કૃતિ કેવી હતી અને કેવી હોવી જોઈએ. આપણે ખરેખર એ જીવનમાં એ વસ્તુ સાથે રાખીને જીવવાનું છે. ભલે આપણે આગળ ગમે એટલા વધીએ, વિકાસ ગમે એટલો કરીએ, આપણે હાઈફાઈ જિંદગી જીવીએ, પણ જૂનું તે સોનું છે. એમ કહેવત છે કે ઓલ્ડ is gold. અને આપણે હીરો છે અમિતાભ બચ્ચન, એને કીધું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
દર વર્ષે લાખો પ્રવાસી કચ્છ મ્યુઝિયમની મુલાકાતે આવી રહ્યા છે. બે વર્ષ દરમિયાન રાજ્યના સૌથી પ્રાચીન કચ્છ મ્યુઝિયમની સૌથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. વર્ષ બે હજાર ત્રેવીસના નવેમ્બર માસ સુધી એક લાખ ચોત્રીસ હજારથી વધારે મુલાકાતીઓએ અત્યાર સુધી કચ્છ મ્યુઝિયમની મુલાકાત લીધી છે, જે રાજ્યના અન્ય સરકારી સંગ્રહાલયોમાં સૌથી વધારે છે. આમ કચ્છ મ્યુઝિયમ પ્રવાસી માટે આકર્ષણનું કેન્દ્ર બની જવા પામ્યું છે. અહીંયા આવતા પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. પરેશ રાજગોર, Nirmana News, Kutch.
સમાચારોમાં આગળ વાત કરીએ તો હળવદ મોરબી ચોકડીએ ભયંકર